જય હિન્દ મિત્રો. કાલે 15મી ઓગસ્ટ અને 15મી ઓગસ્ટના કાલ આખા ભારત દેશમાં તિરંગો ફરકાવવામાં આવશે, સલામી આપવામાં આવશે, નેશનલ એન્થમ ગાવામાં આવશે અને વંદે માતરમ પણ ગાવશે. અને હું અત્યારે ઓમાનની ધરતી ઉપર છું અને તમને બધાને ખ્યાલ છે કે હર વખતે જ્યારે મારા ગામ ચોબારી હોઈએ એટલે 15મી ઓગસ્ટના જરૂર તિરંગાને સલામી આપવા માટે જતા હોઈએ છે. અને ત્યારે અચૂક બધા શિક્ષકો અને એમનો એક આગ્રહ હોય છે કે તમે એક તમારી કંઈક વાત રજૂ કરો અને કંઈક દેશ માટે વાત કરો. ત્યારે દેશ માટે જ્યારે વાત કરવી હોય ત્યારે 15મી ઓગસ્ટ એ આપણો સ્વતંત્ર દિવસ છે, આઝાદી દિવસ છે, ઇન્ડિપેન્ડન્સ ડે છે. અને જ્યારે આઝાદીનો આવડો ઉત્સવ હોય ત્યારે આપણા અંદર અનેક ખુશીઓ હોય, પણ તેમ છતાં પણ જે આઝાદી આપણાને મળી છે, એ આઝાદી જેના લીધે આપણાને મળી છે એ આપણે ન ભૂલવું જોઈએ. એમાં ખાસ સુભાષચંદ્ર બોઝ અને વીર ભગતસિંહ અને નીડર આઝાદ અને એવા અનેક આપણા સ્વતંત્ર સેનાનીઓ અને જેના બલિદાનને કારણે ભારત આઝાદ થયો અને આપણે બધાએ આઝાદીની શ્વાસ લઈ શકીએ છીએ. અને સ્વતંત્ર ભારતમાં, એટલે કે પોતાના દેશમાં અને પોતાનું આધિપત્ય જાળવી અને આપણે જ્યારે અનેક કાર્યો કરી શકીએ છીએ, તો એવા શહીદોને ખરેખર વંદન છે. અને શહીદોને વંદન અને એમાં શહીદોની જે માતા છે અને જે માતાએ રાષ્ટ્રની વેદી ઉપર જે પોતાના બાળકોનું જે બલિદાન આપ્યું અને જે ક્રાંતિકારીઓએ આખા ભારત દેશમાંથી અને બધી જ કોમમાંથી સ્વતંત્ર સેનાનીઓએ જે સમર્પણ આપ્યું, એ સમર્પણને પણ મારા વંદન છે. અને હર વખતે જ્યારે હું રાષ્ટ્રની વાત કરતો હોઉં, રાષ્ટ્રહિતની વાત કરતો હોઉં, રાષ્ટ્રીય ચેતનાની વાત કરતો હોઉં, ત્યારે હંમેશા હું મારું ધ્યાન બાળકો તરફ કેન્દ્રિત કરતો હોઉં છું. કારણ કે તમે તમારા બાળકોને તમારા પૂર્વજોની યાદ અપાવજો. જ્યાં સુધી તમે તમારા બાળકોને તમારા પૂર્વજોની યાદ નહીં અપાવો, ત્યાં સુધી જે આ તમારું જે એનું ફ્યુચર છે, એ ફ્યુચરમાં એને પ્રેરણા નહીં મળે. ફ્યુચરની પ્રેરણા માટે થઈ અને તમારે તમારા જે સ્વતંત્ર સેનાનીઓ છે, જેણે ખરેખર ભારત દેશને આઝાદી અપાવી છે, એને આપણે ક્યારે ન ભૂલવા જોઈએ. તમને ખબર છે, અંગ્રેજો સામે એ લોકોએ કેવી કેવી યાતનાઓ ભોગવી હશે, કેવા કેવા દિવસો એ લોકોએ જેલમાં કાઢ્યા હશે અને કેવી રીતના એણે એક એક દિવસ એ યાતનાઓમાંથી પસાર કર્યો હશે. અને એમાં પણ જે અંગ્રેજો એટલા બધા ક્રૂર હતા કે જેણે એક પણ એવો સમય ન છોડ્યો કે ભારત દેશના લોકોને એણે તકલીફ ન આપી હોય. એક એક દિવસ એણે ભારત દેશને તકલીફ આપી છે. અને એ તકલીફોનો સામનો કરીને જ્યારે આવા સ્વતંત્ર સેનાનીઓએ જ્યારે ભારતને આઝાદી અપાવી છે, ત્યારે એ આઝાદીને અને રાષ્ટ્રની વેદી ઉપર આપણા પોતાને સમર્પિત કરવા એ પણ આપણી એક ફરજ બને છે. અને એટલા માટે રાષ્ટ્રની જેટલી પણ સંપત્તિ હોય, રાષ્ટ્રની જેટલી પણ અસ્મિતા હોય, રાષ્ટ્રનું જેટલું ગૌરવ હોય અને આપણા દેશની એક એક વ્યક્તિ હોય અને એક એક આપણા દેશની સ્ત્રીઓ હોય, આપણી બેન દીકરીઓ હોય, આ બધાને સંભાળવાની જવાબદારી આપણી બને છે. અને આપણે આપણી સંસ્કૃતિ અને આપણી જે પહેલાંની પરંપરા છે, આ પરંપરાને આપણે જાળવી રાખવી પડશે. કારણ કે અંગ્રેજોએ જ્યારે ભારતમાં આવીને સર્વે કર્યું ત્યારે એણે એક જ વાત કરી હતી કે અમે જો ભારતની સંસ્કૃતિને નાશ નહીં કરી શકીએ તો અમે ભારતને ક્યારેય પણ ગુલામ નહીં બનાવી શકીએ. એટલે હંમેશા એણે રાષ્ટ્રની સંસ્કૃતિને નાશ કરવાની કોશિશ કરી અને આપણે એ સંસ્કૃતિને બરકરાર જ્યાં સુધી રાખશું ત્યાં સુધી હિન્દુસ્તાન આઝાદ રહેશે. અને આપણે એક થઈએ, નાત જાતના ભેદભાવમાં ન પડીએ. આપણે હિન્દુસ્તાનના બધા જ વ્યક્તિઓ હોય, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમાજનો હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ભરવાડ હોય, આહિર હોય, બ્રાહ્મણ હોય, દલિત હોય, શીખ હોય, ઈસાઈ હોય, કોઈ પણ હોય, પણ એ બધા જ માત્ર ને માત્ર તિરંગાની નીચે છે. અને આપણો તિરંગા માટે થઈ અને બધાય લોકોએ આપણી એકતા બતાવવાની છે. આવી એકતા આપણે બધાએ રાખીએ અને એક સૂરમાં આઝાદીના ગીત ગાઈએ. તો બધાને અહીંયાથી ઓમાનની ધરતી પરથી મારા બધાને Happy Independence Day. Thank you.